નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં હિટ એન્ડ રનની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. અકસ્માતની ઘટનામાં અનેક લોકો મોતને ભેટે છે તો અનેક લોકોને ઈજા પહોંચતી હોય છે. ઘણા આવા પણ લોકો છે જે રીલ્સ અને વ્યૂના ચક્કરમાં કાર કે બાઇકમાં સ્ટન્ટ કરતા હોય છે અને તેમની સામે ફોજદારી ગુનાઓ વધ્યા છે. તો બીજી તરફ નબરીયાઓ બેફામ વાહન ચલાવીને લોકોને હેરાન પરેશાન કરતી અનેક ઘટનાઓ બને છે. તેઓમાં ધૂળેટીના પૂર્વ વડોદરા નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં 3થી વધુ લોકોના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ વડોદરા નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. પોરથી કરંજીત વચ્ચે હાઈવે પર કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાઈ ખાડામાં ખાબકાઈ હતી. અકસ્માતની ઘટનામાં 3થી 4 લોકોના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અન્ય ઈજાગ્રસ્તોને સારવાર હોસ્પિટલ ખસેડાયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.